નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આગામી દિવસોનું હવામાન કેવું રહેશે અને ઉત્તરાયણના દિવસે પવન કેવો રહેશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે જોયું કે ડિસેમ્બર મહિનામાં કડકડતી ઠંડીનો માહોલ જોવા મળ્યો અને ત્યારબાદ જાન્યુઆરીમાં પણ સતત કડકડતી ઠંડી જોવા મળી રહી છે. પરંતુ જે આપણે ગત આગાહી, મતલબ કે જે હવામાન બાબતની આપણે જે છેલ્લી આગાહી આપી અમે અને તેમાં જણાવ્યું હતું કે નવ દસ તારીખ આજુબાજુ બે દિવસ સુધી ઠંડીનો માહોલ છે તેમાં ચોક્કસપણે ઘટાડો થવાની સંભાવના છે. તો તે પ્રકારનું વાતાવરણ છેલ્લા બે દિવસની અંદર જોવા મળ્યું છે. એકંદરે ઠંડીનો માહોલ છે તે એક પ્રકારે ગાયબ હોય તે પ્રકારનું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. તો આવતીકાલ સુધી હજી પણ આ પ્રકારનું વાતાવરણ જોવા મળશે. જોકે આવતીકાલથી જે તાપમાન છે તેમાં ધીમી ગતિએ ફરીથી ઘટાડો થશે અને સામાન્ય એવી ઠંડીનો અહેસાસ થવા લાગશે. જોકે રાત્રિ દરમિયાન જે પ્રકારની ઠંડીનો માહોલ છે તે યથાવત રહેવાની સંભાવનાઓ છે અને તેમાં પણ એકાદ બે ડિગ્રી તાપમાન વધશે. તો આ પ્રકારનો માહોલ છે તે આગામી પંદર જાન્યુઆરી સુધી રહેવાની શક્યતાઓ છે. પંદર જાન્યુઆરી સુધી ઠંડીનો માહોલ યથાવત રહેવાની સંભાવનાઓ છે અને ત્યારબાદ તાપમાન છે તે ફરીથી ઊંચું જાય એકાદ બે ડિગ્રી અને દિવસ દરમિયાન પણ તાપમાન છે તે અમુક સેન્ટરોમાં અઠ્ઠાવીસ ડિગ્રીને પાર થાય તે પ્રકારની સંભાવનાઓ દેખાય છે. એટલે પંદર તારીખ સુધી હજી પણ ઠંડીનો માહોલ જોવા મળશે. જોકે ગત જે ઠંડીનો રાઉન્ડ હતો તેના કરતાં ઠંડીમાં આંશિક રીતે ચોક્કસપણે થોડો ઘટાડો જોવા મળશે. તો મિત્રો, ખાસ કરીને હાઈ લેવલના કસરૂપી વાદળો આગાહીના અમુક દિવસો દરમિયાન જોવા મળશે. તો વાત કરીએ ઉત્તરાયણના દિવસે પવનની સ્થિતિ કેવી રહેશે. તો મિત્રો, ખાસ કરીને કચ્છના ભાગો છે, સૌરાષ્ટ્રના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં પવનની ગતિ છે તે સવારથી લઈ અને દસ સાડા દસ બાજુ જે સાડા દસ આજુબાજુના સમયગાળા સુધી પવનનું જોર સારું એવું રહે. ઉત્તરાયણમાં જે પતંગ ચગાવવાને લાયક પવન રહે તે પ્રકારની સંભાવના દેખાય છે. પરંતુ ત્યારબાદ એટલે કે અગિયાર વાગ્યા આજુબાજુથી લઈ અને બે વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન પવનના જોરમાં આંશિક ઘટાડો જોવા મળી શકે છે. મતલબ કે બપોરના સમયગાળા દરમિયાન પવનનું જોર સામાન્ય કરતાં ઓછું રહેવાની સંભાવના છે અને ત્યારબાદ બપોર બાદ પણ સારો એવો પવન રહેવાની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. તો એકંદરે ઉત્તરાયણના દિવસે સારો એવો પવન જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના છે. માત્ર બપોરના સમયગાળા દરમિયાન પવનનું જોર આંશિક રીતે ઘટી શકે છે. તો એકંદરે પતંગ ચગાવતા મિત્રોને એક ખાસ વિનંતી છે કે જે દોરાના ગુચ્છા હોય છે તે રોડ રસ્તા ઉપર હોય કે અથવા તો ક્યાં પણ આડા આવે તો ચોક્કસપણે તેને લઈ અને સળગાવી દેવા, જેથી કરીને કોઈ પણ પંખી છે તેમાં ના ફસાય. અને પતંગ ચગાવતી વખતે ખાસ કરીને ધ્યાન રાખવું જે પણ મિત્રો પતંગ ચગાવતા હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન અમુક બનાવ બનતા હોય છે જે ઘાતક સાબિત થતા હોય છે. તો આ બનાવ બાબતે પણ ખાસ ધ્યાન રાખવું અને સાવધાનીપૂર્વક પતંગ ચગાવી અને ખાસ કરીને પક્ષીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય અને મનુષ્યોને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય તે બાબતનું સાવચેતીપૂર્વક ધ્યાન રાખીને પતંગ ચગાવવી. આભાર.